ગુજરાતની રાજનીતિમાં ખળભળાટ મચાવતા સમાચાર સામે આવ્યા છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીને મોટો ફટકો લાગવા જઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજીનામાને લઈને મોટી જાહેરાત કરી છે. જોકે ઉમેશ મકવાણા દ્વારા આમ આદમી પાર્ટીની તમામ પોસ્ટ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વિધાનસભામાં આમ આદમી પાર્ટીના દંડક પદેથી રાજીનામું આપ્યું છે, તેમજ પક્ષમાંથી રાષ્ટ્રીય કક્ષાની જવાબદારીઓમાંથી પણ રાજીનામું આપ્યું છે. ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને વોટ્સએપમાં રાજીનામું આપ્યું છે. જોકે આમ આદમી પાર્ટી સહિત દરેક પક્ષમાં સુવર્ણ સમાજને હોદ્દા આપવામાં આવે છે, જ્યારે પછાત સમાજોને લોકોને પદ મળતું નથી તેવા આક્ષેપો પણ ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવ્યા છે. ખાસ કરીને તેઓએ જણાવ્યું છે કે કાર્યકર્તા તેઓ તેઓની જવાબદારીઓ શરૂ રાખશે. જોકે ઉમેશ મકવાણાના ડબલ સ્ટાન્ડર્ડવાળા નિવેદનથી ભારે તર્ક વિતર્ક જોવા મળી રહ્યો છે. જોકે હાલ તો ઉમેશ મકવાણા દ્વારા આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપવામાં આવ્યું છે, પરંતુ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવામાં આવ્યું નથી. ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે કે કેમ તે અંગે તેઓને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બોટાદની જનતાને હું અધવચ્ચે રઝળતી ન મૂકી શકું. આગામી સમયમાં બોટાદની જનતા કહેશે તેમ હું કરીશ. સાથે જ તેઓએ સમાજવાદી વિચારધારાને લઈને પણ આમ આદમી પાર્ટી ઉપર મોટા આક્ષેપો કરતા જણાવ્યું હતું કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે આખી પાર્ટી મેદાનમાં ઉતરી હતી, તો કડીમાં આમ આદમી પાર્ટીના જ ઉમેદવાર કે જે દલિત ઉમેદવાર હતા તેને એકલો મૂકી દીધો હતો, તેની વહારે કોઈ નહોતું આવ્યું. જોકે સમગ્ર પાર્ટી ઇટાલિયાને જીતાડવા માટે જ વિસાવદરમાં ઉતરી ગઈ હતી. જોકે કડીમાં દલિત ઉમેદવારને ખાસ ધ્યાન આપવામાં ન આવ્યું. જોકે આમ આદમી પાર્ટી સહિત દરેક પક્ષમાં સુવર્ણ સમાજને હોદ્દા આપવામાં આવે છે, જ્યારે પછાત સમાજના લોકોને પદ મળતું નથી તેવા આક્ષેપો પણ ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવ્યા છે. જોકે વિસાવદર પ્રચાર દરમિયાન પણ ઉમેશ મકવાણા દેખાયા નહોતા, ત્યારથી જ અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા હતા. જોકે હવે ગોપાલ ઇટાલિયાની જીત થતાં જ ઉમેશ મકવાણા દ્વારા આ રાજીનામાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.